હેલો પ્યારા દોસ્તો, આજે આપણે ગણિતનું મૂળભૂત જ્ઞાન શ્રેણીમાં કોઈક નવી જ માહિતી સાથે આવ્યા છીએ મિત્રો. એમાં ગણિતનો એક ભાગ એવું ભૂમિતિ અને ભૂમિતિમાં ખૂણાઓ, ખૂણાઓના પ્રકાર, વિવિધ પ્રકારના ખૂણાઓ આપણે ભૂમિતિમાં અભ્યાસ કરીએ છીએ મિત્રો. કેટલા ખૂણાઓ આપણને યાદ છે, કેટલા ખૂણાઓ ભણ્યા ત્યારથી બાષ્પીભવન થઈ ગયું છે. હવે નવેસરથી આ ખૂણાઓ વિશેની માહિતી આપણે મેળવીશું. આપણને તો ત્રણ જ ખૂણાઓ યાદ છે, ગુરુકોણ, લઘુકોણ અને કાટકોણ. પણ ઘણા બધા ખૂણાઓ છે, એના સમીકરણો યાદ રાખવા છે, ખૂણાની ફોર્મ્યુલા યાદ રાખવી છે, કેવા પ્રકારની ફોર્મ્યુલાથી આપણે ખૂણાઓની ગણતરી કરી શકીએ અને આ વિવિધ દ્રષ્ટિકોણથી વિવિધ પરીક્ષાઓની અંદર ઉપયોગી થાય એવી પ્રાથમિક માહિતી છે મિત્રો. તો આ માહિતી, પ્રાથમિક માહિતી દાખલાઓ ગણવા માટે સરળ પડશે. તમારે ખુદ પ્રશ્નો ઉકેલવા હશે ત્યાં પણ આ માહિતી તમને ઉપયોગી થશે. તો આ વિડીયોને અંત સુધી જોવાનો છે, એને લાઈક કરો, શેર કરો અને ફેલાવી દો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો જોઈ શકે. મિત્રો, એક જ વિડીયોમાં તમામ ખૂણાઓ કોઈ જગ્યાએ તમે નહીં જોયો હોય એ પ્રકારની માહિતી આજે તમને આ વિડીયોમાં મળી જશે. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. તો એમ અને એલ આ બંને રેખાઓ વચ્ચે શું સંબંધ છે મિત્રો? તો અહીંયા જોઈએ છે કે બંને રેખાઓ જે આપેલી છે, બંને રેખાઓ પરસ્પર સમાંતર છે. કોઈ જગ્યાએ બંને રેખાઓ છેદતી નથી, પરસ્પર સમાન છે. તો એવી રેખાઓને આપણે સંકેતમાં જ્યારે દર્શાવીએ ત્યારે એલ સમાંતર એમ આવી રીતે દર્શાવીશું અને એ જે રેખાઓ છે એલ સમાંતર એમ, એને આ રીતે પણ લખી શકો કે એલ છેદ એમ બરાબર ખાલી ઘન અથવા તો ફાઈવ, આવું પણ તમે કહી શકો, કારણ કે બંને સમાંતર રેખાઓ છે, બંને વચ્ચે કોઈ ખૂણા અસ્તિત્વમાં આવતા જ નથી મિત્રો. હવે આ જ બે રેખાઓને આપણે ઉપર નીચે લઈએ ત્યારે આવી રીતે કરી શકીએ છીએ કે અહીંયા એક રેખા એલ આપેલી છે, અહીંયા રેખા એમ આપેલી છે અને બંને કોઈ એક જગ્યાએ છેદે છે મિત્રો. આ બંને રેખાઓ પરસ્પર એકબીજાને છેદે છે. તો ત્યાં તમારે એને રજૂ કરવું હોય તો ત્યાં એલ છેદ એમ બરાબર આપણને કોઈ એક બિંદુ એમ રેખા છે તો ઓ બિંદુમાં છેદે છે, તો આપણે એને ઓ વડે દર્શાવીશું. ઓ બિંદુમાં છેદે છે અને ઓ બિંદુમાં છેદે છે એના બદલે આપણે એવું પણ કહીએ કે એલ અને એમ રેખાઓ સમાંતર નથી, બંને રેખાઓ સમાંતર નથી, એટલે કે કોઈ એક બિંદુમાં છેદે છે. હવે મિત્રો, જ્યારે એની વચ્ચેનો ત્રીજો સંબંધ આપણે લઈએ, આ બે રેખાઓ વચ્ચેનો ત્રીજો સંબંધ જ્યારે લઈએ ત્યારે આ પ્રકારે હોઈ શકે. તો અહીંયા આપણે જોઈશું કે આ એલ રેખા છે, આ એમ રેખા છે અને બંને ઓ બિંદુમાં છેદે છે, પણ આ વસ્તુ છે સમાંતર નથી, ઓ બિંદુમાં છેદે છે એ તો છે, પણ અહીંયા આપણે લઈએ કે ખૂણો ઓ બરાબર નેવું અંશ છે એટલે કાટખૂણે છેદે છે. તો એને સંકેતમાં તમારે દર્શાવવું હોય તો એલ લંબ એમ વડે દર્શાવીશું, એટલે કે બંને રેખાઓ પરસ્પર લંબ છે, બંને રેખાઓ પરસ્પર લંબ છે એવું આપણે કહી શકીએ મિત્રો. તો અહીંયા બંને રેખાઓ પરસ્પર લંબ છે. હવે મિત્રો, જ્યારે બે રેખાઓ એકબીજાને છેદતી હોય ત્યારે ચાર ખૂણાઓ બને છે. આ ચાર ખૂણાઓ જે અસ્તિત્વમાં આવે છે, અથવા તો અહીંયા પણ ચાર ખૂણા બને છે. અહીંયા કાટખૂણો અસ્તિત્વમાં આવે છે, એક ખૂણો કાટખૂણો છે તો બાકીના બધા ખૂણા એ કાટખૂણા નેવું અંશના ખૂણા બને છે. પણ અહીંયા જે ચાર ખૂણા અસ્તિત્વમાં આવે છે એને આપણે એક નામ આપીશું અને એ છે અભિકોણ. અભિકોણ બંને પરસ્પર દુશ્મનો છે, બંને પોતાના ક્ષેત્રની અંદર છે. આ આ બાજુના ક્ષેત્રમાં છે, આ આ બાજુના ક્ષેત્રમાં છે. એ જ રીતે આ બંને ખૂણાઓ પણ ઉપરના ક્ષેત્રમાં અને નીચેના ક્ષેત્રમાં છે. આ બંને ખૂણાઓને આપણે અભિકોણ તરીકે ઓળખીએ છીએ. અભિકોણ એ પરસ્પર દુશ્મનોની જોડ છે, પણ એ બંને દુશ્મનો એ સરખા છે, એમની પાસે સૈન્ય તાકાત સરખું છે, તો એવા દુશ્મનો છે. તો આવી બે રેખાઓ જ્યારે આપણને આપેલી હોય, એટલે કે રેખા એબી અને રેખા સીડી, આ પ્રકારની બે રેખાઓ પરસ્પર કોઈ એક બિંદુમાં ઓ બિંદુમાં છેદે છે, તો આનાથી જે ખૂણા બને છે મિત્રો, એમાં આ જે ખૂણો છે આટલા વિસ્તારને આપણે એ ઓ સી વડે દર્શાવીશું. તો અહીંયા ખૂણો એ ઓ સી અને એ જ રીતે આ બંને ખૂણાને દર્શાવીશું તો ખૂણો બી ઓ ડી. એ જ રીતે ઉપરના ખૂણાને દર્શાવીએ ત્યારે ખૂણો એ ઓ ડી અને નીચેના ખૂણાને લઈશું ત્યારે બી ઓ સી.
આ ચાર ખૂણાઓ બને છે. એ ચાર ખૂણાઓ પૈકી આ બે ખૂણા જે છે એ પરસ્પર અભિકોણ છે અને એઓડી અને બીઓસી એ પરસ્પર અભિકોણ છે. અહીંયા તમને કીધું એ પ્રમાણે બંનેની સંન્ય તાકાત સરખી છે, એટલે કે બંનેના અંશ માપ સરખા છે. તો આપણે એક નિયમ તારવી લઈએ અહીંયા, અને એ નિયમ બને છે કે અભિકોણ હંમેશા એકરૂપ હોય. આવા જ્યારે અભિકોણ આપેલા હોય બે છેદતી રેખાઓમાં ત્યારે તે હંમેશા એકરૂપ હોય. તો અહીંયા આપણે લખીશું કે અભિકોણ હંમેશા એકરૂપ છે. એકરૂપ એટલે સરખા માપના છે, કારણ કે બંનેના માપ સરખા હશે. આ બાજુનો વિસ્તાર સરખો, આ બાજુનો સરખું છે, સરખા માપના છે. તો અહીંયા એઓસી અને એકરૂપ બીઓડી લખી શકીએ, અથવા તો એઓડી એકરૂપ બીઓસી લખી શકીએ. ઉપરનો અને નીચેનો ખૂણો અથવા તો ડાબે અને જમણે બંને ખૂણાઓ, બંને ખૂણાઓ પરસ્પર અભિકોણ છે. હવે આ થઈ અભિકોણની વાત. આવી જ રેખાઓ વડે, આવી જ રચના વડે આપણે આમાંથી કંઈક બીજું નવીન બાબત શીખવી છે. તો એ જ્યારે આપણે જોઈએ છે ત્યારે કોઈ એક ભુજ સામાન્ય હોય અને એના બાકીના બે ભુજ પરસ્પર વિરુદ્ધ કિરણો હોય. તમે જુઓ, થોડેક અંશે અહીંયા મળતું આવે છે, જેનો એક ભુજ સામાન્ય છે અને બાકીના બે ભુજ વિરુદ્ધ કિરણો છે, તો એવા ખૂણાને એક ભુજ સામાન્ય એટલે કોઈ પણ કક્ષાએ હોઈ શકે, કોઈ પણ દૃષ્ટિએ હોઈ શકે, આ રીતે પણ હોઈ શકે. તો આ બે ખૂણાઓ થયા. એ જ રીતે આ રીતે હોઈ શકે, તો આ બે ખૂણાઓ થઈ ગયા. આ બંને ખૂણાઓ, આ બંને ખૂણાઓ. તો અહીંયા આપણે જોઈએ છે કે એક જ રેખા ઉપર આવેલા છે, માટે આવા ખૂણાઓને રૈખિક જોડ તરીકે ઓળખીએ છીએ. રૈખિક જોડના ખૂણા. હવે અહીંયા એ, બી અને સી આપેલું છે ને અહીંયા ઓ આપેલું છે, એટલે કે ઓ બિંદુ ઉદ્ભવ બિંદુ છે અને ત્યાંથી ઓ એક કિરણ, ઓસી કિરણ અને ઓબી કિરણ એવા ત્રણ કિરણો અથવા ત્રણ ભુજ નીકળે છે. એટલે કે જે આકૃતિમાં એક ભુજ સામાન્ય અને બાકીના બે ભુજ પરસ્પર વિરુદ્ધ કિરણો હોય તો તેવા ખૂણાઓને આપણે રૈખિક જોડના ખૂણા કહીએ છીએ મિત્રો. અને રૈખિક જોડના ખૂણા જે છે તે એઓસી અને અહીંયા આપણને બીઓસી મળે છે. હવે અહીંયા પણ એક પરિણામ તમારે કાયમ રાખી લેવાનું છે કે રૈખિક જોડનો ખૂણો જે છે, જુઓ અહીંયા આ રીતે જ્યારે બને ત્યારે સરળ કોણ બની ગયો. માત્ર એક લાઈન હોય તો સરળ કોણ છે અને સરળ કોણ બનાવે છે. આ બંને ખૂણાઓ સરળ કોણ બનાવે છે એટલે બંનેનો સરવાળો એકસો એંસી અંશ થાય અને એકસો એંસી અંશ થાય તો એ ખૂણા પૂરક કોણ હોય. તો આપણે આવું તો કહી શકીએ કે રૈખિક જોડના ખૂણા પૂરક કોણ છે, પરસ્પર પૂરક કોણ છે. રૈખિક જોડના ખૂણા પરસ્પર પૂરક કોણ છે એટલે આવું પરિણામ મળે A O C plus B O C is equal to one eighty degree, એકસો ને એંસી અંશ માપ થશે. એઓસી અને બીઓસી નું માપ એકસો ને એંસી અંશ થશે. મિત્રો, અહીંયા આપણે કેટલા ખૂણાઓની ચર્ચા કરી છે? બે ખૂણાઓ. કયા કયા છે? અભિકોણ અને રૈખિક જોડના ખૂણા. અભિકોણ પરસ્પર મુખમુદ્રાઓ અલગ અલગ છે, એક આ દિશામાં જશે, એક આ દિશામાં જશે, તો એને આપણે અભિકોણ કહીએ છીએ. અને એક આપણી પાસે છે રૈખિક જોડના, કે એક જ રેખા છે અને એક રેખા ઉપર બંને ખૂણાઓ આવેલા છે, માટે આપણે એને અભિકોણ તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ, જ્યારે આપણે હવે મિત્રો બે સમાંતર રેખાઓ આપેલી હોય તો એક રેખાને આપણે લખીશું રેખા એબી અને બીજી રેખાને લખીશું સીડી. કોઈ પણ નામાંકન તમે કરી શકો છો, A B C D X Y Z, ગમે તે નામાંકન કરી શકાય. હવે આ બંને રેખાઓ સમાંતર છે. એ બંને સમાંતર રેખાઓને કોઈ એક છેદિકા, કોઈ એક રેખા જે છે જેને આપણે પીક્યુ વડે દર્શાવીએ છીએ, તો એક્સ અને વાય બિંદુમાં છેદે છે મિત્રો. હવે એક્સ અને વાય બિંદુમાં જ્યારે આ રેખાઓ છેદતી હોય પરસ્પર, ત્યારે એનાથી કયા કયા ખૂણા અસ્તિત્વમાં આવે છે મિત્રો? તો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, આવા આઠ ખૂણાઓ અસ્તિત્વમાં આવે છે. એટલે કે બે રેખાઓ જ્યારે પરસ્પર છેદતી હોય, બે સમાંતર રેખાઓને કોઈ એક રેખા બે ભિન્ન બિંદુઓમાં છેદતી હોય, તો એનાથી કુલ આઠ ખૂણાઓ અસ્તિત્વમાં આવે છે. હવે આવા ખૂણાઓમાં આપણે અલગ અલગ નામથી યાદ રાખવાના છે. મિત્રો, આ જે સમાંતર રેખા છે એની ઉપરના ખૂણા અને આ સમાંતર રેખાની નીચેના ખૂણા જે અંદરના સમતલમાં નથી, તો એવા ખૂણાઓને આપણે બાહ્ય કોણ તરીકે ઓળખીએ છીએ.
આવા ખૂણાઓને બાહ્ય કોણ તરીકે ઓળખીએ છીએ મિત્રો. કયા કયા ખૂણાઓ બાહ્ય કોણ અથવા તો બહિષ્કોણ છે? તો એ બહિષ્કોણ આપણા માટે છે ખૂણો એક, ખૂણો બે, ખૂણો ત્રણ અને ખૂણો સોરી ખૂણો સાત અને ખૂણો આઠ. આને આપણે બહિષ્કોણ અથવા તો બાહ્ય કોણ તરીકે ઓળખી શકીએ. હવે એ બહિષ્કોણ જે છે સમાંતર રેખાઓની બહારની બાજુ. એવી જ રીતે બે ખૂણાઓ આપણને મળે છે અંદરની બાજુએ, બે ખૂણાઓની જોડ, તો એને આપણે કહીએ છીએ અંતઃકોણ. હવે આ અંતઃકોણની કેટલી જોડ મળે છે મિત્રો? તો એમાં જોડ નથી પણ ચાર ખૂણાઓ છે, આપણે જોડ સ્વરૂપે નથી લેવાના. અંતઃકોણ કયા કયા છે? તો છે બે સમાંતર રેખાઓની અંદર આવેલા ખૂણાઓ જે છે એમાં ખૂણો ત્રણ, ખૂણો ચાર, ખૂણો પાંચ અને ખૂણો છ. આ ખૂણાઓને આપણે અંતઃકોણ તરીકે ઓળખીએ. પણ તમને એવું કીધું હોય કે છેદિકાની એક જ બાજુએ એક જ બાજુએ આવેલા અંતઃકોણ, તો અહીંયા છેદિકાની એક જ બાજુએ આવેલા અંતઃકોણ એ આપણા માટે છેદિકા છે, એની આ બાજુ ખૂણો ત્રણ અને ખૂણો પાંચ છે, એ જ રીતે ખૂણો ચાર અને ખૂણો છ છે. અહીંયા મિત્રો તમારે એક પરિણામ યાદ રાખવાનું છે, ચાર અને છ. એક પરિણામ આપણે યાદ રાખીશું કે અંત જ્યારે બે સમાંતર રેખાઓ આપેલી હોય, એની છેદિકા આપેલી હોય, સમાંતર રેખાઓ આ ખાસ ધ્યાન રાખજો, સમાંતર સિવાયની રેખા નથી, અને એ જ્યારે આપેલી હોય ત્યારે મિત્રો એ સમાંતર રેખાઓ થી બનતા ખૂણાઓની જોડ પણ પૂરક કોણ હોય. તો અહીંયા આપણે લઈએ કે ખૂણો એ એક્સ વાય એટલે કે ત્રણ અને ખૂણો અહીંયાથી ચાલુ કરીએ ત્યારે એક્સ વાય સી બરાબર પાંચ, બંનેનો સરવાળો એકસો એસી અંશ થાય છે, એટલે આ બંને ખૂણાઓની જોડ પૂરક કોણ છે. એવી જ રીતે ખૂણો ચાર વત્તા ખૂણો છ બરાબર પણ એકસો એસી અંશ થશે. તો મિત્રો આ પ્રકારે ખૂણાઓની જોડ એ બંને પૂરક કોણો બને છે. હવે મિત્રો હવે આ જ આકૃતિમાં આપણે બે ખૂણાઓ પકડવાના છે. એમાં સૌ પ્રથમ એક ખૂણો લઈએ છીએ મિત્રો, આ જ આકૃતિમાં આપણે બીજા બે ખૂણા પકડવા છે. એમાં સૌ પ્રથમ યુગ્મ કોણ. યુગ્મ કોણ છેદિકાની પરસ્પર વિરુદ્ધ બાજુ આવેલા, યાદ રાખો, છેદિકાની પરસ્પર વિરુદ્ધ બાજુએ આવેલા બે ખૂણાઓને, બે અંતઃકોણને આપણે યુગ્મ કોણ તરીકે ઓળખીએ છીએ. એ સામાન્ય રીતે ઝેડ અથવા એસ આકૃતિ બનાવે છે મિત્રો. બસ આ ઝેડ અને એસ યાદ રાખો. એની વ્યાખ્યા આ રીતે યાદ રાખો કે છેદિકાની પરસ્પર વિરુદ્ધ બાજુએ આવેલા, બંને બાજુએ આવેલા, છેદિકાની પરસ્પર વિરુદ્ધ બાજુએ આવેલા બે અંતઃકોણની જોડને યુગ્મ કોણ કહેવાય. તો અહીંયા છેદિકા આ છે, ખૂણો ત્રણ અને ખૂણો છ, આ બંને ખૂણાને તમે જુઓ તો આ રીતે દર્શાવી શકો તો ઝેડ આકૃતિ બને છે. માટે એ ખૂણાઓ જે છે એને આપણે યુગ્મ કોણ કહીશું. તો ખૂણો ત્રણ અને ખૂણો છ ઝેડ આકૃતિ બનાવે છે. એ જ રીતે ખૂણો ચાર અને ખૂણો પાંચ એ બંને પણ ઝેડ આકૃતિ એસ આકૃતિ બનાવે છે. તો ખૂણો ચાર અને ખૂણો પાંચ. જ્યારે પણ સમાંતર રેખા આપેલી હોય, અહીંયા યાદ રાખો મિત્રો, જ્યારે પણ સમાંતર રેખા આપેલી હોય અને એ સમાંતર રેખામાં યુગ્મ કોણના માપ હોય તો હંમેશા એકરૂપ હોય. નજર નાખો તમે અહીંયા કે ત્રણ અને છ નું માપ સરખું મળશે. સમાંતર રેખામાં ત્રણ અને છ નું માપ સરખું છે. આ વિના સાબિતીએ આપણે સ્વીકારી લેવાનું છે કે આનું જેટલું માપ છે એટલું જ માપ આનું છે. તો યુગ્મ કોણની જોડ હંમેશા એકરૂપ હોય. કોણની જોડ હંમેશા એકરૂપ હોય. એનો મતલબ થયો કે ખૂણો ત્રણ એકરૂપ ખૂણો છ અને ખૂણો ચાર એકરૂપ ખૂણો પાંચ. આ એકરૂપ છે, સરખા છે, એની જોડ સરખી છે, તો એને આપણે એકરૂપ ખૂણાઓ કહીએ છીએ. અનુકોણ લઈશું. અનુકોણ તો અહીંયા આપણે જોઈએ છે કે છેદિકાની એક જ બાજુએ આવેલા સમાન માપના ખૂણાને અનુકોણ કહે છે. છેદિકાની એક જ બાજુએ આવેલા સમાન માપના ખૂણાને આપણે શું કહીએ? અનુકોણ. અહીંયા તમે જુઓ છો કે એક અને પાંચ આ બંને સરખા છે. એ જ રીતે ત્રણ અને સાત બંને સરખા છે.
બે અને છ સરખા એટલે ચાર અને આઠ સરખા. તો આવા જે ખૂણાઓ છે છેદિકાની એક જ બાજુએ આવેલા છે, એને આપણે બહિષ્કોણ અને અંતઃકોણ તરીકે રજૂ નહીં કરીએ, કારણ કે એક બહિષ્કોણ છે, એક અંતઃકોણ છે. તો છેદિકાની એક જ બાજુએ આવેલા ખૂણાઓને આપણે અનુકોણની જોડ તરીકે ઓળખીએ છીએ. એવી કુલ આઠ જોડ મળે છે અને ચાર જોડ મળે છે, એટલે કે આઠ ખૂણાઓ મળે છે. ખૂણો એક અને ખૂણો પાંચ, ખૂણો બે અને ખૂણો ચાર, બે અને છ, ખૂણો ત્રણ અને ખૂણો સાત અને ખૂણો ચાર અને ખૂણો આઠ. તો આ પ્રકારે અનુકોણની જોડ મળે છે. અનુકોણની જોડ મિત્રો, આ વિડીયોને તમે જોયો છે, એની દરેક વિગતો સમજી હશે, નોટબુકમાં ઉતારી હશે અને તમને કોઈ પણ સમસ્યા કે કોઈ પણ મુશ્કેલી લાગે તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. મિત્રો, આ અને આવા અનેક વીડિયો સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી સર્વેને જય હિન્દ.